સત્રની ચર્ચા દરમિયાન પ્રશ્નોત્તરી કાળમાં અમિત ચાવડાએ ગૃહમાં સરકાર પર ગંભીર આરોપ કર્યો હતો. તેમણે ગૃહમાં કહ્યું કે નળ સે જલ નહીં પણ નળ સે છળ યોજના છે. Gujarat માં અનેક વિસ્તારમાં નળ લગાવ્યા પણ જળ આવતું નથી. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારની ફરિયાદો આવી. કેટલાક સ્થળોએ થયેલી કાર્યવાહીમાં આ પુરવાર થયું છે. જોકે આ મુદ્દે મંત્રી કુંવરજી બાવળિયાએ જવાબ આપતા કહ્યું કે ફરિયાદ મળે છે ત્યાં તપાસ પણ કરવામાં આવે છે.
દેશના પ્રધાનમંત્રીશ્રીએ આખા દેશના લોકોને બે હજાર ચોવીસ સુધી દરેક ઘરે નળથી જળ મળશે એવી જાહેરાત બે હજાર ઓગણીસમાં કરી હતી. આજે પાંચ વર્ષનો સમય થયો, આ Gujarat ની ડબલ એન્જિન સરકારે આ પૈસામાંથી શું કર્યું એના પ્રશ્નોત્તરીના જવાબમાં જોવા મળ્યું કે છેલ્લા ત્રણ વર્ષમાં કેન્દ્ર સરકાર તરફથી આ યોજના માટે સાડા સાત હજાર કરોડ રૂપિયા મળ્યા, પણ Gujarat ની સાચી જમીની પરિસ્થિતિ શું છે? તો ઘરે ઘરે નળથી જળ તો ના મળ્યું, નળ આયા પણ ક્યાંય જળ ના પહોંચ્યું, પણ આ નળથી છળ મળ્યું એવું Gujarat ના લોકો સ્પષ્ટ રીતે જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે.
માતરના બામણ ગામની સાગર ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ દસ અને બારમાં વિદ્યાર્થીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. બોર્ડની પરીક્ષાને હવે